હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને જો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને હવે તડકો થઈ ગયો છે બરાબરનો. તો હવે અમે જઈએ છીએ ખેતરમાં, કારણ કે આ તડકા વખતનું કામ કરવાનું છે. કારણ કે ખેતરમાં ડુંડા પીડ્યા છે, તમને ખબર જ છે કે આખા ખેતરમાં એકલા ડુંડા ડુંડા જ પીડ્યા છે. આથી તડકા વખતના ભેળા કરવાના છે, એટલે આપણે અમે જઈએ છીએ ભેળા કરવા. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, હવે જઈએ અમે ખેતરમાં. હાલો તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા અને પહેલા વહેલા હોય તો મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા હતો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ખેતરમાં. તો હાલો મિત્રો, તો આપણે જો હવે આવી ગયા છીએ ખેતરમાં અને જુઓ આપણે ખળું છે એ બહુ જાય. તો જુઓ મિત્રો, આપણા ખેતરમાં લાગઠ એકલ્યું ઢગલ્યું ઢગલ્યું પડ્યું છે, પાથરે પાથરે ઢગલા પડ્યા છે બાજરીના ડુંડાના. જુઓ તમે, તો આખામાંથી ભેળા કરવાના છે. આપણે જો અહીંયા વચ્ચે ખળું કરેલું છે, વસાળે ખળું કર્યું છે, એટલે ચારે મેરથી અહીં વસાળે ભેગા કરવાના છે ને ઢગલો કરવાનો છે. તો અહીંયા જો આપણે ખળું કર્યું છે અને હવે આખા ખેતરના ડુંડા છે એ બધા જો અહીંયા આપણે ભેળા કરવાના છે. બધા ગાહડીએ ગાહડીએ ને ધાબળીએ ધાબળીએ વેન અહીંયા લાવવાના છે. તો જુઓ મિત્રો, અત્યારે એકલા ડુંડા જ દેખાય છે, આમાં જ્યાં ઢગલિયું છે. જુઓ મિત્રો, અત્યારે સારી પડી છે અને ડુંડા પીડા છે ખેતરમાં. એટલે પહેલાં આપણે ડુંડા ભેળા કરી લઈ, પછી આપણે સારીના પૂળા વાળી લેવું. અને આ કામ બધું તડકાનું જ કરવું પડે, કારણ કે ડુંડા તપી જાય પછી જ ભેળા કરવાના હોય. અને જો ડુંડા સારા તપી જાય ને પછી આપણે અલર લાવીને કઢાવીએ એટલે મિત્રો બાજરી ચોખ્ખી આવે. તો જો અહીંયા મીડા બધાય ગાહાડીએ અને ધાબળીએ ધાબળીએ ડુંડા લાવવા. તો જો આપણે આખા ખેતરનો ઢગલો અહીંયા કરવાનો છે મિત્ર. તો હાલો હવે આપણે મળીએ વેવા. તો વલકાલે પહેલાં વેતાવીએ, આપણે ભરતાવીએ.
હેલો હેલો, જલ્દી બ્રેક રાખો. હેલો હેલો, ભરાઈ ગયો. હેલો, બાંધલો. હાલ તો મિત્રો, આપણે જો ડુંડાનો ઢગલો થઈ ગયો છે. આખા ખેતરના ડુંડા જો આપણે વ્યાઈ લીધા છે અને જો સરસ મજાનો એવો ઢગલો થઈ ગયો છે, તો મોટો જબર. અને હવે જો આપણે જઈ પોરો ખાવા, કારણ કે આ ખેતરના ડુંડા ભેળા થઈ ગયા છે. તો પહેલાં પોરો ખાઈ લઈ, પાણી પી લઈ, પછી જો મિત્રો, આપણે આ પૂળા વાળેલા છે એને આપણે ઓઘા કરવાના છે અથવા ટ્રેક્ટર આવે તો એમાં ભરી લઈ. નનકો ભર એટલે કે આમાં આપણે આ બાજરી કઢાવવાની છે, એટલે કે એમાં ફક્કી ન આવે એટલા માટે આપણે હલર આવે ત્યાં સુધી કામ કરવાનું છે. તો આપણે આનાથી વ્યાઈ લેવાની છે પહેલાં સાર, પછી આપણે બાજરી કાઢવાની છે. હજી હલર આવ્યું નથી, તો હલર આવે ત્યાં સુધી આપણે પાણી પીને પછી આ કામ કરી નાખીએ. તો જો મિત્રો, હલર આવી ગયું છે અને આપણે ત્યાં લારી ટ્રેક્ટર આવી ગયું છે, એટલે આપણે પહેલાં સાર ભરી લેવાની છે, પછી આપણે બાજરી કાઢવાની છે. તો બે ટ્રેક્ટર એક હારે આવી જશે. તો આપણે પહેલાં સાર ભરી લઈએ બાજરીની, પછી આપણે હલર ચાલુ કરીશું. તો હાલો મિત્રો, જો હલર આવી ગયું છે ખળામાં, તો જો આપણે લુગડા બુગડા પાથરી દઈએ અને બધું કમ્પ્લીટ કરી દઈએ, પછી ચાલુ કરીએ. તો જો ખાટલો પડે છે પરેશભાઈ.
તો હાલો મિત્રો, આપણે જો બાજરી નીકળી ગઈ છે અને જો મિત્રો, આપણે લારી ભરાઈ ગઈ છે. લારી ભરાતા આપણે બાજરી વધેલી છે અને આપણે જો અહીંયા એકી ઠલવેલી છે. તો જો આપણે લારી ભરાઈ ગઈ છે. જો આપણે ખળું પૂરું થઈ ગયું છે. જો આપણે અહીંયા બીજી એટલી બાજરી અહીંયા હેઠે ઠલવેલી છે.
જય માતાજી, જય બાપા સીતારામ બધા મિત્રોને. આપણે જો લારી ભરાઈ ગયું ને લારી ભરાતા ઠલવેલી છે હેઠે ને આપણે કેમ માણસ ચડાવીશું એટલે કેટલી કળહી છીએ, કેટલા મણ છીએ, આપણે બીજો વીડિયો બનાવીશું એમાં કહેવું. ને આ બાજરી ભાઈ ઉનાળુ બાજરી લાગે તો બહુ મીઠી, પણ આજ ભક્કી કરડી આંખમાં બાંખમાં બધાને ફોડકા થઈ ગયા. હવે ના હું તો ભક્કી કરતી બેન નહીં થાય, આ તો ખાદમની સોપડી એટલું કરડે, મોઢાની ઓળખાય એવા થઈ ગયા.
ઓકે, મોઢાથી ઓળખાય નહીં એવા થઈ ગયા.
ને આ ખેતી કરવી બહુ અઘરી છે ને બાજરી લાગે મીઠી પણ પકવવી ને કાઢવી ને ઢગલો અનાજનો કરવો એ બહુ અઘરો છે. ખેડૂત મિત્રોને ખબર હોય પણ સિટીમાં રહેતા હોય એને બહુ ન ખબર હોય. આપણે આ વિડીયોને એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય માતાજી, જય બાપા.
હાલો તો મિત્રો, આપણે જો હવે ખળું સાફ કરી નાખ્યું છે, બાજરી બાજરી બધું લારીમાં ભરી લીધું છે જો મિત્રો. અને હવે ભાગ્યા છે ઘેરે. તો આપણે બાજરી બધી ભરાઈ ગઈ છે અને હવે જાય છે ઘેરે મિત્ર. તો તમારે પદીને હાલીને દાવાનો વારો આવ્યો છે. પદીને કોઈ બેહાડ્યો નહીં. જો પદીને હાલીને દાવું પડ્યું, કોઈ એનો બેહાડ્યો પદીને ટ્રેક્ટરમાં. જો એ રિહાણો હે, જો જો ટ્રેક્ટરમાં બેહવા હાટું પદી રિહાણો. તો હવે એને ટીંગાડીને બેહાડવા પડ્યો.
તો જો મિત્રો, હવે અહીંયા ઘેરે આવી જશે અને જો બાજરી ઠલાવી જશે, કારણ કે આને બાજરીને અમારા જે બાસકા ભરવાના છે, એટલે કે બધી માણે ચડાવવાની છે, એટલા માટે અહીંયા. કારણ કે આ બધી બાજરીને માણે ચડાવવાની છે, એટલા માટે પાછા અહીં ઠેલાવી છે. હાલો તો મિત્રો, હવે જો આપણે આવી જઈએ ઘેરે અને આપણે જો બાજરીને એવું ઠલવી નાખ્યું છે, એટલે બાજરીને ઢગલો કરી દીધો. અને મિત્રો, આજે આખો દિવસ બાજરીનું કામકાજ કરતા હતા, એટલે કે સવારમાં ડુંડા ભેળા કર્યા, પછી પાછું હલર આવ્યું એટલે આપણે બાજરી કઢાવી અને આ તડકા વખતનું કામ કરવું પડે, એટલે આ તડકાની બહુ ભકીને એવું કર્યું છે. તો હવે જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય મિત્રો. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઇક કોમેન્ટ કરી દેજો. અને જો મિત્રો ચેનલમાં નવા અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. તો બસ મિત્રો, હવે આપણે વિડીયોની એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.